કુલપતિ ઇન્દુમતી બેન અને અખિલ માર્ગદર્શક ગીતાબેન ગુંડે ની ઉપસ્થિતિમાં સ્વાગત કાર્યક્રમ અંતર્ગત ડાન્સ ગુરુસ્મિતા શાસ્ત્રીની વિદ્યાર્થીનીઓ દ્વારા ગણેશ વંદના અને શક્તિની આરાધના કરવામાં આવી હતી ત્યારબાદ પતંગ કવિન તરીકે ઓળખાતા ભાવનાબેન મહેતા મુગબધીર હોવા છતાં અનેક કાર્યોને સેવા કરતા એવા ડોક્ટર રચનાબેન અને વોટર સ્પોર્ટ્સમાં અનેક મેડલ પ્રાપ્ત કરી દેશનું નામ રોશન કરતા પલક સૌંદરવાને સન્માનિત કરવામાં આવી હતી શક્તિ કન્વેન્શન સેન્ટરના અધ્યક્ષ ઉષાબેન અગ્રવાલ રોગ નિષ્ણાત અને ભારતીય સિંધુ સભાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ માયાબેન કોડનાની અને અખિલ ભારતીય મહિલા પ્રમુખ ઉંઝા ઉમિયા માતાજી સંસ્થા જાગૃતિબેન પટેલ સ્ત્રી ચેતનાના અધ્યક્ષ શૈલા જાતિની પ્રેરક હાજરીમાં ભારતીય ચિંતનમાં મહિલા અને

અને આ કાર્યક્રમમાં આ લોકોને મને સન્માનિત કરી એના માટે હું નારાયણી સંગમનો આભાર માનું છું જી મેડમ મને બી આજે આ આ એક સરસ ગૌરવ પ્રાપ્ત થયું છે હું ભારતની પહેલી મહિલા પતંગબાદ છું અને ઇન્ટરનેશનલ નેશનલ લેવલ પર હું આ કાર્યક્રમ કરી રહી છું અને પતંગ માટે બાળકો માટે બાળકોને તેમજ બીજા વિવિધ બહેનોને બી તૈયાર કરું છું અને આ સાથે મારે એનજીઓનું પણ એમાં કામ કરીએ છીએ અમે લોકો તો મને આજે નારાયણી સંગમ મંચ પર હજારો બહેનોની સંખ્યામાં આજે આ એવોર્ડ પ્રાપ્ત થયો છે તે બદલ ગૌરવ અનુભવ છું અને નારાયણી નારાયણી નારી અવસર મળ્યું અને આટલી મોટી મોટી સંખ્યામાં બહેનોને જોઈને પણ અમને એમ લાગે છે કે નારી શક્તિ ખરેખર અનુકરણીય છે ને નારી શક્તિ માટેના કોઈ શબ્દો નથી અને હું પણ પોતે માં અંબાની એક દીકરી છું એટલે મને ખબર છે કે શક્તિ એટલે નારી નારી એટલે શક્તિ અને આજનો આ દિવસ ખરેખર ઘણું બધું અમને ઇન્દુબહેનથી બધાથી સાંભળવામાં મળ્યું અને આ બધી વસ્તુ જોઈએ તો નારી કોઈ પણ દિવસે અભલા નથી એ સબલા જ છે અને નારીને એમની બરાબરી કરવાનું છે જેમ કે ઇન્દુબહેને કહ્યું આ મને બહુ ગમ્યું કે નારીને કેમ પુરુષની જેમ બનવાનું છે મારી પોતે જ એમની જાતે જ એક તાકાત છે એક શક્તિ છે એટલે એમને કોઈની સરખામણીમાં કંઈ કરવાની કોઈ જરૂરત જ નથી એટલે નારી શક્તિ ભારતની પણ આખી રીઢની હડ્ડી જે છે ને નારી શક્તિ છે અને હું અંબાજી વિસ્તારથી જોડાયેલું છું આદિવાસી બહેનોની જોડે એટલે મને ખબર છે કે શહેરો કરતાં પણ ગામડાઓમાં પહાડોમાં આદિવાસીઓમાં જે બહેનોમાં તાકાત છે જેટલી એમના પાસે શક્તિ છે એ જો એકત્ર થઈ જાય ને તો ભારત વર્ષની કોઈ તુલનાત્મકતા કોઈની કોઈ પણ દેશ જોડે ન કરી શકાય અને આવા અનુષ્ઠાન આવા પ્રોગ્રામ થવા જ જોઈએ સમાજમાં જેનાથી નારીને જાગૃત થવાનું એક બહુ અવસર મળે છે અને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે આ સંસ્થા અને આજે આજે પ્રોગ્રામ થયો એના માટે અમારો સહયોગ અને અમે અમે અમારું પણ સૌભાગ્ય છે કે અમને અહીંયા સંમિલિત થવાનો અવસર મળ્યો ધન્યવાદ મારી જવાબદારી ગુજરાત પ્રાંત મહિલા સંયોજિકાની છે ખાસ કરીને કાર્યક્રમ આજે આયોજન કરવામાં આવ્યું છે શું છે આ કાર્યક્રમ મહિલા સંમેલનો છે ભારતભરમાં લગભગ ચારસો પચાસ જેવા સંમેલનો થવા જઈ રહ્યા છે કેટલાક થયા છે અને એના અંતર્ગત ગુજરાતમાં અગિયાર થવાના છે અને એમાંથી કર્ણાવતી મહાનગરનું આ એક સંમેલન છે કરીને બહેનો ઉપસ્થિત છે શું લગભગ પંદરસો થી સત્તરસો બહેનો અત્યારે અહીંયા હાજર છે અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે સમાજમાં સજ્જન શક્તિ જાગૃત થાય માતૃશક્તિ જાગૃત થાય અને સમાજ ને કેવી રીતે એ પથ દર્શન કરે એના અંગેના ત્રણ સત્રોમાં વિવિધ પ્રકારના ચિંતન મનન અને વિચાર રજૂ થશે નારી શક્તિને ખાસ આ કાર્યક્રમ દ્વારા એવો સંદેશ આપવા માંગીએ છીએ કે સમાજ એ સ્ત્રી રથની સારથી છે જો એક અંગ કદાચ આગળ આગળ વધે તો સમાજ રથ વધી શકે એટલે જો નારી શક્તિ સક્ષમ હશે નારી શક્તિ સજાગ હશે તો એ ચોક્કસપણે સમાજ અને રાષ્ટ્રને પથ દર્શન કરી શકશે એ મુખ્ય ઉદ્દેશ્ય આ નારાયણ નારાયણી સંગમ સંમેલનનું છે સંજીવ રાજપૂતનો રિપોર્ટ એસ ન્યૂઝ અમદાવાદ